સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વચ્ચે આમ આદમી પાર્ટીની ગોરસ ગામે મીટીંગ યોજાઈ. સ્થાનિક સ્વરાજ્યની આવનારી ચૂંટણીના પડઘમ વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા ગોરસ ગામે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગમાં ગામના વિકાસ, સ્વચ્છતા, પાણી પુરવઠો, રસ્તા અને શિક્ષણ જેવા લોકહિતના મુદ્દાઓ પર તીવ્ર ચર્ચા કરવામાં આવી હતી. પાર્ટીના કાર્યકર્તાઓએ ગ્રામજનોને જણાવ્યું હતું કે હવે સમય આવી ગયો છે કે લોકો તંત્રની નિષ્ક્રિયતા સામે અવાજ ઉઠાવે અને પારદર્શક શાસન માટે યોગ્ય પ્રતિનિધિઓને પસંદ કરે. મીટિંગમાં ગ્રામજનોની ઉપસ્થિતિ ઉત્સાહભેર જોવા મળી હતી. લોકોમાં આવનારી ચૂંટણી અંગે જાગૃતિનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર રમેશ એમ ઝીંઝુવાડિયા, મહુવા.